શિક્ષક આપણા માટે ઈશ્વરના વિશેષ આશીર્વાદ છે. શિક્ષકો એક મજબૂત રાષ્ટ્રના નિર્માણમાં પાયાના પથ્થર સમાન છે. શિક્ષક આવનારી પેઢીના ઘડતરમાં મા બાપ સમકક્ષ ભૂમિકા ભજવતા હોય છે. ત્યારે જ એવું કહેવાય છે કે તલવારની તુલનામાં એક કલમનું મહત્વ શિક્ષક શીખવાડે છે. તેમાં પણ વ્યાયામ શિક્ષકની ભૂમિકા વિશેષ છે. સ્વસ્થ દેશના નિર્માણ માટે સ્વસ્થ નાગરિકો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ત્યારે અભ્યાસ સાથે બાળકોમાં યોગ, વ્યાયામ તથા સ્વસ્થ જીવનશૈલીના નિર્માણમાં વ્યાયામ શિક્ષકની ભૂમિકા બેવડાઈ જાય છે. આવી જ ભૂમિકા ભજવતા ભુજ તાલુકાના માધાપર ગામની એમએસવી હાઈસ્કૂલના મદદનીશ શિક્ષક તથા વ્યાયામ શિક્ષક તરીકે 20 વર્ષથી ફરજ બજાવતા ડોક્ટર દિનેશકુમાર લક્ષ્મણભાઈ ડાકીને રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક માટે પસંદગી કરીને તેમની રાજ્ય સરકારે તેમની કામગીરીની સરાહના કરી છે. દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ 5 સપ્ટેમ્બરને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આ દિવસે મોંઘેરા શિક્ષકનું સન્માન કરીને તેમને રાજ્યકક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરાશે. છેલ્લા 20 વર્ષથી માધાપર એમએસવી હાઈસ્કૂલમાં ઉમદા ફરજ નિભાવીને વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક જ નહીં પરંતુ સર્વાંગી વિકાસ થાય તે હેતુથી વ્યાયામ અને રમતગમતને પણ પૂરતું મહત્વ આપતા ડોક્ટર દિનેશકુમાર ડાકીએ વર્ષ 2012માં પીએચડીની ઉપાધિ સાથે વર્ષ 2019માં એસોસિએટ એનસીસી ઓફિસરની ઉપાધિ પ્રાપ્ત કરેલી છે. ઉલ્લેખનીય છે કે શૈક્ષણિક કાર્યની સાથે સાથે રમતગમતને પણ પ્રાધાન્ય આપતા કચ્છ જિલ્લામાં એકમાત્ર મળવાપાત્ર DLSS district level sports school તરીકે માધાપર એમએસવી હાઈસ્કૂલની પસંદગી કરવામાં આવી અને 100 જેટલા ગુજરાતના ખેલાડીઓ હોકી, આર્ચરી, વોલીબોલ, ફૂટબોલ સહિતની મુખ્ય રમતોનું કોચિંગ અહીં મેળવી રહ્યા છે.
મારું નામ ડૉક્ટર દિનેશ કુમાર એલ ડાકી. હું 2004થી શ્રી એમએસવી હાઈસ્કૂલ માધાપર મુકામે વ્યાયામ શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યો છું. વિદ્યાર્થીઓના શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ થાય તે માટે રમતગમતની પ્રવૃત્તિઓની અંદર અમારી શાળાની અંદર જે વિદ્યાર્થીઓ જે રમતગમતની અંદર છે તેમને કઈ રમતમાં એના કૌશલ્ય છે એને ઓળખી અને દરરોજ સવારે 5:30થી 7 અને સાંજે 5થી 7 જુદી જુદી રમતની અંદર કોચિંગ આપી તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ રમવા માટે પાત્ર બનાવું છું. જે અંતર્ગત દર વર્ષે જિલ્લા કક્ષાએ 250થી 300 અને રાજ્ય કક્ષાએ 200 જેટલા ખેલાડીઓ ભાગ લે છે. આજ દિન સુધી 134 જેટલા ખેલાડીઓ એ રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ ચૂક્યા છે અલગ અલગ રમતમાં, જેમાં cycling, weightlifting, tug of war, hockey જેવી અલગ અલગ રમતોની અંદર. અને 30 જેટલા ખેલાડીઓ છે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરી અને રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થયેલા છે. આવી જ રીતે ગુજરાત સરકાર દ્વારા જે ખેલ મહાકુંભનું આયોજન થાય છે તેમાં જુદી જુદી રમતોની અંદર જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ વિજેતા થઈ અને આજ દિન સુધી 42 લાખ જેટલી રોકડ પુરસ્કાર અમારી શાળાના વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરેલો છે. વિદ્યાર્થીની અંદર પર્યાવરણ પ્રત્યે રસ અને રુચિ ખીલે એના માટે વૃક્ષારોપણ, વૃક્ષોની ઓળખ જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે ટ્રેકિંગ જેવી કામગીરી કરીએ છીએ. તે ઉપરાંત વિદ્યાર્થીઓની અંદર યુનિટી એન્ડ ડિસિપ્લિન માટે એનસીસી નેવી વિંગની અંદર એનસીસી ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ગુજરાત સરકાર દ્વારા આપણી સરહદ ઓળખો, હોળી સ્પર્ધા, યુવા ઉત્સવ જેવા અલગ અલગ કાર્યક્રમ થાય છે, જેની અંદર જિલ્લા કક્ષાની સ્પર્ધાની અંદર અને રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભની સ્પર્ધાની અંદર એ જે વ્યવસ્થાપક અને સહ કન્વીનર તરીકે મારી ફરજ બજાવી છે. મેં 2012માં પીએચડીની ઉપાધિ મેળવી, ત્યારબાદ 2017થી એનસીસી ઓફિસર તરીકે અને ગુજરાત રાજ્યની ટગ ઓફ વોર ટીમની અંદર ગુજરાતની ટીમના કોચ તરીકે 4 વખત દિલ્હી, નાસિક, મહારાષ્ટ્ર મુકામે મારી ફરજ બજાવેલી છે. ઉપરાંત છત્તીસગઢ અંડર 19 બાસ્કેટબોલની અંદર એઝ એ ટીમ મેનેજર તરીકે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરેલું છે. વિદ્યાર્થીઓની અંદર સર્વાંગી વિકાસ થાય તેના માટે વિદ્યાર્થીઓને સતત એક્ટિવ રાખી અને વિદ્યાર્થીઓની અંદર સારી ટેવોનું ડેવલપ થાય, વ્યસનથી દૂર રહી, જંક ફૂડ જેવી વસ્તુઓથી દૂર રહી, સોફ્ટ ડ્રિંકથી દૂર રહી, એના માટે સતત એને જાગૃત કરી અને એક તંદુરસ્ત અને સારા નાગરિક બનાવવાનો પ્રયત્ન કરી.